રસગુલ્લામાં પાણી થઈ જાય, લ્યો, પાણી થઈ જાય એટલે શું કરવાનું ખબર છે? આવી રીતના જવા દેવાનું. ઋતુરાજની બાજુમાં હે, ધ્રાંગધ્રા ઋતુરાજ ટોકીજની બાજુમાં. ક્યારેક ખાવા આવજો, અરમાન ઉતરી જશે. જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આવી ગયા છીએ એક નવો વ્લોગ લઈને. તો વાડીએ જજી આટા મારી છે અને આજે જવાનું છે ધ્રાંગધ્રા એક કામથી ને થોડા. તો હજી નાવાનું બાકી છે, બધું બાકી છે અને વ્લોગ ચાલુ કરી દીધો છે. તો ચલો મળીએ, ફ્રેશ થઈને નાહી ધોઈને પછી મળું તમને, બરાબર? ત્યાં સુધી બન્યા રહો વ્લોગમાં. બાકી ગાયું બાંધવાનું હજી બાકી હજી દેખાય તમને ગાયું? તો થઈ ગયા છે રેડી. વાસુભાઈ વાય આવે છે. વાસુભાઈ હમણાં તમને કોઈક ને કંઈક કહે છે. બાઈક રેડી. હાલો તમે જ હકાઈ લો. હાલો.
ના ના, તું જવા દે.
ના ના, તું જવા દે. બાઈક અમારું રેડી છે, વાસુભાઈ ડ્રાઈવર રેડી છે
તું જવા.
ને આપણે પણ રેડી છીએ. વાસુભાઈ જાય એટલી વાર હે, હા આવે એટલે જવા દે ને. લા હા, અમારા ગામનું મીઠું નહીં, ફૂલ સિઝન હો ભાઈ. હિટાચી હિટાચી બધું ચાલુ ચાલુ. ગંજે ગંજા હે ને, આ બધું સ્ટોક થાય અહીંથી પછી જાય કારખાનામાં કે નહીં વાસુભાઈ? આ શોર્ટકટ કી અપનાવો વાળા માણસો જોઈ લો. બેંકનું કામ પતી ગયું. હવે ધ્રાંગધ્રામાં ફેમસ ધ્રાંગધ્રાનો રસગુલ્લો છે, રસગુલ્લો ખાવા જવાનું છે. પાછું બી આવી જાવ, બે જાવ. હાલો, રસગુલ્લો ખાવામાં હે ને ધ્રાંગધ્રાનો હારા મારા રસગુલ્લો નહીં, કૃષ્ણનો રસગુલ્લો તમને દેખાડું. પચાસ રૂપિયા લઈએ પણ વસૂલી નહીં. ઉનાળામાં જામો પડી જાય ઉનાળાનું. અને પબ્લિક કેટલું એ તમને દેખાડો. હાલો બે જાવ. હાલો.
ખાઓ ખાઓ ખાઓ. કેવો લાગ્યો? હમ જોરદાર ને? ખાટો આવી ગયો. ખાટો હે, ખા એક ખાટો મીઠો, આ ખાટો મીઠો ના મીઠો હે, બરોબર. પકડ પકડ, અપુન ટેસ્ટ કરતા હે. તો આ મીઠું હો.
એમ.
ધ્રાંગધ્રાનો સૌથી ફેમસમાં ફેમસ રસગુલ્લો નહીં. ખાવાનું ચાલુ છે. રસગુલ્લામાં આવું પાણી થઈ જાય, લ્યો આવું પાણી થઈ જાય એટલે શું કરવાનું ખબર છે? આવી રીતના જવા દેવાનું. ઋતુરાજની બાજુમાં હે ધ્રાંગધ્રા, ઋતુરાજ ટોકીજની બાજુમાં. ક્યારેક ખાવા આવજો, અરમાન ઉતરી જશે, મોજ પડી જાય ને. બાકી વાસુભાઈ દીધા દીધ છે જો.
વાહ, ખાધી તમે.
બીજો હાલ છે નહીં હાલે.
બીજો નહીં એક કોણો.
ક્રિષ્ના ગોલાવાલા એવું કરી નામ છે. બીજે કૃષ્ણના કેટલા છે ભાઈ, ઝાડ નીચે છે અને ભીડ જોઈને તમને ખબર પડી જશે કે આ જગ્યા છે. અને આ છે ઋતુરાજ ટોકી, જૂની જાણીતી, બરાબર. બાકી ફિલહાલ રસગુલ્લો ખાઈ લે. હાલો, કેટલો તડકો વાસુ? હે, કઈ દેખાતું નથી. એ જોવાતું નહીં સૂરજ હમું. આવ્યા હતા ફોટો પાડવા નહીં, બે ત્રણ ફોટા પડ્યા. બાઈક હારે ફોટો પાડવાનો પણ અત્યારે ટાઈમ નથી, સીધા સીધા ઘરે જવાનું છે. આ હે હાઈવે, બરાબર. ચલો આઈ આઈલા ઘરે. નહીં લૂ કેટલી આવે, આંખો ન ખોલાતી એટલી લૂ હવે. ભલે હાલો મળી.
ગમે અહીંયા હોય આખો દી, ગમે અહીંયા ભાટકી, સાંજે વારું કરીને આવી રીતના ખાટલામાં બેસે એટલે હાઈશ થાય, હાઈશ. તો ધ્રાંગધ્રાથી આવી ગયા, ત્યાંથી વાડીએ ગયા, ત્યાંથી મેં જસમતપુર કામ હતું ત્યાં ગયા, વારું કરીને હવે ખાટલામાં પડ્યા હી. હવે સૂઈ જવાનું છે. ધર્મના કામમાં ઢીલ ન રખાય એટલે વહેલા સૂઈ જઈ. મળીએ બીજા નવો વ્લોગ સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. બાકી વીડિયો જોવાની મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Bye bye.